નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સૌને જય માતાજી. સૌનું સ્વાગત છે મારી યુટ્યુબ ચેનલ D.K.EDUCATION પર. મિત્રો, આજે આપણે વિડીયોની અંદર ડેરી અને પશુપાલન વિશે વિશે ધોરણ નવના આ ડેરી અને પશુપાલન વિશે ખાસ ચર્ચા કરીશું. તો વિદ્યાર્થી મિત્રો, ડેરી અને પશુપાલનની જે વાર્ષિક પરીક્ષાની અંદર જે પેપર આવતું હોય છે તેની અંદર મહત્ત્વના પ્રશ્નો વિશેની ચર્ચા આપણે આજે વિડીયોની અંદર કરીશું. ડેરી અને પશુપાલન વિશેના બધા જ ચેપ્ટર વાઇઝ જે વૈકલ્પિક પ્રશ્નો છે તે વિશેની સંપૂર્ણ માહિતી આ વિડીયોની અંદર મળી રહેશે. તો મિત્રો, આ વિડીયોની અંદર છેલ્લે સુધી જોડાયા રહેજો, બધા જ પ્રશ્નો સોલ્યુશન કરી નાખજો, જેથી વાર્ષિક પરીક્ષાના પેપરની અંદર બધા જ પ્રશ્નો આ વિડીયોની અંદર રહે છે. જે કેમ કે સ્વાધ્યાયના બધા પ્રશ્નો આવરી લેવામાં આવે છે, એટલે સ્વાધ્યાયના બધા જ પ્રશ્નો પરીક્ષાની અંદર પૂછાશે, માટે વિડીયોની અંદર રહેલા બધા જ વૈકલ્પિક પ્રશ્નો તમારે સોલ્યુશન કરી લેવા. તો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ તેની પહેલાં જો પહેલી વખત તમારે ચેનલ પર આવ્યો તો ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. વિડીયો સ્ટાર્ટ કરીએ. ડેરીની પશુપાલન વિશેના જે આ પ્રકરણ છે, પ્રકરણ વિશે ખાસ જોઈએ તો જે સત્તર પ્રકરણ છે, સત્તર પ્રકરણના જે પ્રશ્નો તે બધા આવરી લેવામાં આવે છે. તો ખાસ બધા પ્રશ્નો વિશેની વાત કરીએ તો જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, ખાસ આપણે વૈકલ્પિક પ્રશ્નોની વાત કરવાની છે, કેમ કે પરીક્ષાની અંદર વૈકલ્પિક પ્રશ્નો પૂછાય છે, બાકી એક એક વાક્યની કે મોટા પ્રશ્નો પૂછાતા નથી. તો આ વૈકલ્પિક પ્રશ્નો ખાસ જોઈ લઈએ. હું બધા પ્રશ્નો સોલ્યુશન કરતો નથી, તમે જે અમારે ડિસ્પ્લે પર જે પ્રશ્નો દેખાય તે પ્રશ્નો ખાસ તમારે વિડીયોને પોઝ કરીને બધા પ્રશ્નો જોઈ લેવા. તો પ્રથમ પાઠના ત્રણ પ્રશ્નો, ત્રણ પ્રશ્નો તમારે વિદ્યાર્થી મિત્રો સોલ્યુશન કરી લેવા. બીજા પાઠની મિત્રો વિદ્યાર્થી મિત્રો વાત કરવામાં આવે તો બીજા પ્રકરણની અંદર જે આ ત્રણ પ્રશ્નો આ છે તે તમારે ખાસ જોઈ લેવા, અને બાકીના જે પ્રશ્નો છે, બીજા જે બે વૈકલ્પિક પ્રશ્નો છે તે આ પેજ પર રહેલા છે, તે પ્રશ્નો તમારે પણ જોઈ લેવા. હવે વિદ્યાર્થી મિત્રો, ત્રીજા પ્રકારની વાત કરવામાં આવે તો ત્રીજા પ્રકારની અંદર પણ ત્રણ વૈકલ્પિક પ્રશ્નો આપેલા છે, તે ખાસ મહત્વના છે, એટલે આ પ્રશ્નો પણ તમારે સોલ્યુશન કરી લેવા. ચોથા પ્રકારની વિદ્યાર્થી મિત્રો વાત કરીએ તો ચોથા પ્રકારના જે પાંચ પ્રશ્નો છે તે પ્રશ્નો ખાસ જોઈ લેવા. જવાબ સાથે આપેલા છે, જવાબ પણ તમારે જોઈ લેવા. આગળના પાંચમા પ્રકારની વિદ્યાર્થી મિત્રો જોઈએ તો પાંચમા પ્રકારની ત્રણ વૈકલ્પિક પ્રશ્નો અહીં આપેલા છે અને બાકીના જે વૈકલ્પિક પ્રશ્નો પાંચ બીજા છે તે પણ અહીં દર્શાવ્યા છે, તે પણ તમારે ખાસ જોઈ લેવા. છઠ્ઠા પ્રકારની વિદ્યાર્થી મિત્રો જોઈએ તો છઠ્ઠા પ્રકારની અંદર જે આ છ પ્રશ્નો વૈકલ્પિક પ્રશ્નો છે તે તમારે ખાસ જોઈ લેવા. પરીક્ષાની અંદર સો ટકાની અંદર પૂછાશે, એટલે આ બધા જ પ્રશ્નો તમારે સોલ્યુશન કરી લેવા. સા છઠ્ઠા પ્રકારના બીજા જે વૈકલ્પિક પ્રશ્નો બાકી છે તે પ્રશ્નો પણ અહીં આપેલા છે, તે તમારે ખાસ જોઈ લેવા. સાતમા પ્રકારની અંદર જોઈએ વિદ્યાર્થી મિત્રો, બે પ્રશ્નો અહીં આપેલા છે સ્વાધ્યાયના, એટલે બે પ્રશ્નો તમારે જોઈ લેવા અને બાકીના જે આઠ વૈકલ્પિક પ્રશ્નો છે તે અહીં તમને ડિસ્પ્લે પર દેખાય છે, તો તમારે આઠ વૈકલ્પિક પ્રશ્નો પણ સોલ્યુશન કરી લેવા. નવમા પ્રકારની વાત કરવામાં આવે તો નવમા પ્રકારની અંદર વિદ્યાર્થી મિત્રો બે પ્રશ્નો જે આપેલા છે તે જોઈ લેવા અને બાકીના જે બીજા જે પાંચ વૈકલ્પિક પ્રશ્નો છે તે પણ અહીં ડિસ્પ્લે પર તમને દેખાય છે, તે તમારે વિડીયો પોઝ કરીને સોલ્યુશન કરી લેવા. દસમા પ્રકરણની અંદર જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, દસમા પ્રકરણના અંદર સાત વૈકલ્પિક પ્રશ્નો આપેલા છે. સાત વૈકલ્પિક પ્રશ્નો તમારે ખાસ જોઈ લેવા, એટલે આજે પરીક્ષામાં પૂછાય તમને એનો આવડી શકે. અગિયારમા પ્રશ્નની અંદર જોઈએ તો અગિયારમા પ્રકરણની અંદર વિદ્યાર્થી મિત્રો ત્રણ વૈકલ્પિક પ્રશ્નો આપેલા છે. ત્રણ વૈકલ્પિક પ્રશ્નો અહીં આપેલા તમારે તે ખાસ જોઈ લેવા. બારમા પ્રકરણની વાત કરવામાં આવે તો વિદ્યાર્થી મિત્રો, બારમા પ્રકરણની અંદર જે ચાર વૈકલ્પિક પ્રશ્નો આપેલા છે તે તમારે જોઈ લેવા અને બાકીના જે અહીં છ વૈકલ્પિક પ્રશ્નો આપેલા છે તે તમારે ખાસ પણ તેનું સોલ્યુશન કરી લેવું. તેરમા પ્રકરણની અંદર જોઈએ તો તેરમા પ્રકરણની અંદર પાંચ વૈકલ્પિક પ્રશ્નો આપેલા છે, તે પાંચે પાંચ વૈકલ્પિક પ્રશ્નો તમારે સોલ્યુશન કરી લેવા. ચૌદમું પ્રકરણ વિદ્યાર્થી મિત્રો જોઈએ તો ચૌદમા પ્રકરણની અંદર પણ પાંચ વૈકલ્પિક પ્રશ્નો આપેલા છે, તે પાંચે પાંચ વૈકલ્પિક પ્રશ્નો તમારે એક વખત જોઈ લેવા. પંદરમા પ્રકરણની અંદર જોઈએ તો વિદ્યાર્થી મિત્રો, પંદરમા પ્રકરણની અંદર થોડુંક આછું દેખાય છે પણ કમ્પ્લીટ પ્રશ્નો તમે વાંચી શકો છો, માટે પ્રકરણ પંદરના પ્રકારના પ્રશ્નો તમારે સોલ્યુશન કરી લેવા. સોળમા પ્રકરણની અંદર પણ વિદ્યાર્થીમાં પાંચ વૈકલ્પિક પ્રશ્નો આપેલા છે, તે પાંચે પાંચ વૈકલ્પિક પ્રશ્નો તમારે અહીં જોઈ લેવા. પછી અહીં કેમ કે ખાસ વિદ્યાર્થી મિત્રો આ બંને પંદરમા પ્રકારના પ્રશ્નો હતા. સોળમા પ્રકારના પ્રશ્નો આપણે જોઈએ તો આ ત્રણ વૈકલ્પિક પ્રશ્નો આપેલા છે, અહીં તમારે ખાસ તે સોલ્યુશન કરી લેવું. અને પછી છેલ્લું જે સત્તરમું પ્રકરણ છે તે પ્રકરણના આ બંને વૈકલ્પિક પ્રશ્નો બંને આઈએમપી છે, સો ટકા પરીક્ષાની અંદર હશે, એટલે આ બંને તમારે વૈકલ્પિક પ્રશ્નો ખાસ જોઈ લેવા. તો આમાં વિદ્યાર્થી મિત્રો ડેરીની પશુપાલન વિશેનો જે સત્તર પ્રકારના જે વૈકલ્પિક પ્રશ્નો હતા તે જ આપણે વિડીયોની અંદર જોયા અને વાર્ષિક પરીક્ષાની અંદર સો ટકા આમાંથી બધા વૈકલ્પિક પ્રશ્નો હશે, તો તમારે બધા વૈકલ્પિક પ્રશ્નો પરીક્ષાની અંદર ખાસ જોઈ લેવા. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો તો વિડીયોને શેર કરતા રહેજો, લાઇક કરતા રહેજો, ચેનલ સાથે જોડાયા રહેજો. વાર્ષિક પરીક્ષાના બધા જ પ્રશ્નપત્રનું સોલ્યુશન અમારી ચેનલ પર મળી રહેશે. ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય માતાજી.